કે હાજર ન રહે.
નવા વર્ષ ના રામ રામ.
જમવાનું બન્યું છે આપણી ઘરે એ તમને દેખાડું. તો કેમ છો બધા, મજામાં જ છો ને? પહેલા બધાને જય માતાજીને. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે છે ભાઈ નવું વર્ષ. પહેલા બધાને નવા વર્ષના રામ રામ અને Happy New year.
થાય ને મારા નવા વર્ષના જાજાથી રામ રામ.
અત્યારે આપણે પહેલા જ ઘરે ભાઈ માતાજીના પહેલા દર્શન કરી લઈ અને પછી ભાઈ આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો અત્યારે પહેલા આપણે વયા જઈ મંદિરે જો અને પછી તમને બધું દેખાડું. તો જો પહેલા મંદિરે દર્શન કરી લઈ. જય માતાજી. આખું વર આમ જવું જોઈએ જોરદાર. માતાજીના દર્શન કરીને અહીંયા તમને રંગોલી દેખાડો. તો જો અહીંયા આ રીતની રંગોલી આપણે સાંજે બનાવી છે અને આ રંગોલી અહીંયા તમને મેન રંગોલી દેખાડું અને આ ભાઈ આપણે જ બનાવી છે. હું તમને સાઈડમાં પણ ફોટા દેખાડું છું, જો સાઈડમાં તમને વિડીયો પણ દેખાડું છું. આ રંગોલી ભાઈ આપણે જ બનાવી છે. આ અને જેટલી રંગોલી છે એ બધી આપણે જ બનાવી છે. તો જો કેવી રંગોલી બની છે એ કોમેન્ટ આપણને કરી દેજો. તો આ રંગોલી આપણે બનાવી છે. ના તમને દેખાડું. જો Happy New year. તો જો આ રંગોલી આપણે જ બનાવી છે. તો હવે આપણે પહેલા મળી રામ રામ નવા વર્ષના. એ ભાઈ ભાઈને હજી કપડાં બદલાવાના છે, કેમ કે ભાઈ જાયગા છે. અને અત્યારે પેલા મમ્મી ભાઈ બેસી ગયા છે અને મમ્મીને પેલા પગે લાગી લઈ. કેટલા આપવાના છે?
500 રૂપિયા.
500 આપવાના છે હો, 500 લેવાના છે આપણે. હાલો હા, આશીર્વાદ તો આપો.
સારી બાઈ મળે.
લો હાલો ભાઈ, અને કીધું છે કે હારી ભાઈ મળે પણ હગાઈ હજી થઈ નથી. તો હાલો આપણે નીકળી જઈએ ગામમાં. અને પપ્પાની વાત કરું, આપણે વાત કરી તો પપ્પા ભાઈ ગામમાં વીઆઈ ગયા છે. કેમ કે અત્યારે ભાઈ વેલાર વિયા છે ગામડામાં, એવું રિવાજ છે વેલારી વિયા છે બધી રામ રામ મળવા કુટુંબોમાં ને સંબંધીમાં ને બધે વિયા છે. તો એ પપ્પા વીઆઈ ગયા છે, એ આવે પછી આપણે એને પગે લાગી લેવાનું છે. પગે લાગવા જો હા પગે લાગી લીધું છે ને જો એ જાય છે હવે મમ્મીને પગે લાગવા.
જે પહેરો એ પહેરી લે.
જો
અને લાગી લે સગા કાના ન લાગે લે.
જો અને પ્રસાદી આપું.
આ લઈ લે પ્રસાદી. લાગી ગયા ઈ ગામમાં વહી ગયા.
જો પગે લાગી લીધું છે. બહારની તમને દેખાડું તો જો બહાર હું લખ્યું છે એ તમને દેખાડું. જો બહાર લખ્યું છે welcome. જો હવે આપણે જઈએ દાદાની ત્યાં પગે લાગવા. જો આપણે પગે લાગી લઈ દાદાને.
જય ભગવાન, જય ભગવાન.
અને આમ જો મોહિતભાઈ ટેરા છે. મોટા પણ પગે લાગી લઈ. મોટા બધા આજે નવું વર્ષ આમનું વ્યૂ થાય તમારે. અહીંયા તો નાસ્તો ચાલુ છે. પગલા નવા. હા, જો આ જવાન તૈયાર કેમ છો જો. વાહ, Happy new નવા વર્ષના રામ રામ.
Happy new year. નવા વર્ષના રામ રામ.
હીરો ન્યા અંદર છે. આ જો દાદાની અહીંયા લખેલું છે. હવે આપણે આવી ગયા છે મોટા દાદાની. હવે આપણે લાગી લઈ દાદાને પગે. અને પેલા તમને રંગોલી દેખાડું જો. વાહ, Happy new Ram Ram Ram. જો આ રસોડામાં છે દોડેલી ખાલી બગલા. અને બા હજી નાસ્તો કરે છે, તો બાને પગે લાગી લઈએ આપણે.
રામ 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 રામ.
ભલી બાબુ તમે તો રહી ગયા.
લેવે ભાઈ, લેની ભાઈ. આનો એક હાથ ને એક જમણો હાથ નવરો કરાવી દેજો. ખાઈ જા.
પગા લાગજો. અહીંયા
હું પાસે થઈ ગયો તું આવો.
હા.
તો તાર ફોટા પાડ્યા. હું કાના ભાઈ હારું માતાજી સુખી રાખે, હાજર નર. હું કરે કે મારે આવું છે, માં ઘેર છે?
ઘેર જ છે.
શાંતુમાં.
હા.
હાલો, મારે આવું છે આગળ.
A few moments later.
Ram Ram, નવા વર્ષ, જય માતાજી. રામ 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 રામ. નવા વર્ષના હેપી
બસ હવે જવું છે.
હવે મળી લઈ બધાને, પછી પ્રોગ્રામ.
શ્રીકાંત મેળવો કે?
જીગુભાઈ ને એને હમણાં ત્રણ ફોન કર્યા.
આવી ગયા છીએ મંદિરે, રામાપીરના મંદિરે આવી ગયા છીએ. જો જો રામાપીરના મંદિરે આપણે દર્શન કરી લઈએ. જય રામાપીર બાબા. મંદિરે દર્શન આપણે કરી લીધા છે અને હવે આપણે જવું છે. બધી હજી ઘણી જગ્યાએ બાકી છે, બધી આપણે રામ રામ લઈ લઈ મળી લઈ. આપણા ખાસ મિત્ર આવી ગયા છે અને આપણે રામ રામ મળવાના છે. રામ રામ, નવા વર્ષના.
નવા વરાના રામ રામ.
આ તો અમને મળી ગયો છે. આ બીજી વાર, બીજી વાર હો.
પાછું જય જય માતાજી.
તાર જવાનું હતું ને?
હજી રોકાવાનું હું કે જવાનું?
હા, આમ કહેતો ને જવાનું.
જવાનું વાત છે.
રામ.
આવતા તો લગ્ન છે ને, માર્કેટિંગમાં લ્યો ને.
મુકેશભાઈ રામ. હાલો રામ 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 સીધા.
રામ રામ.
નિકામાં લખ દે.
રામ રામ.
એટલે તો માર્કેટિંગમાં લઈ
vlog બનાવવાનો છે.
અત્યારે Family આપણે આવી ગયા છીએ ઘરે. તો જો પપ્પા આવી ગયા છે બધે પગે લાગીને. હવે આપણે એક પપ્પાને બાકી છે પગે લાગવાનું, પૈસા તૈયાર રાખજો. એટલા આપવાના છે, 500 રૂપિયા આપવાના
150 રૂપિયા દેગા.
છે. તો હાલો પગે લાગી લઈએ. છેલ્લા વારો આવ્યો છે પગે લાગવાનો. અને જો પ્રસાદીમાં છે મુખવાસ, પ્રસાદી લઈ લઈ. નકરી પ્રસાદી જ ખાધી છે બધી, જ્યાં જાય ત્યાં નકરી પ્રસાદી પ્રસાદી પ્રસાદી. હવે હું જામફળ જામફળ. મમ્મી ગયા હતા દાદાની ત્યાં પગે લાગવા, તો રોજ ત્યાંથી લેવા છે જામફળ. તો હાલો હવે જામફળની જમાવી. તમારે કયું ખાવાનું છે?
મારે પેલું લેવે રાલ, મારે લેવા તું લે કિલો બટેટા લેવા જવા દે બાપા.
બટેકા, કિલો બટેકાને એવું બધું કરિયાણું હવે લેવા જવાનું છે. તો હાલો લઈ આવી.
Hour later.
અત્યારે Family લાઇટ હોઈ ગઈ છે. જો લાઇટ હાવ હોઈ ગઈ છે ને અત્યારે વાગ્યો છે 1:15 ને અત્યારે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે આપણે જમી લઈએ. તમને જમવાનું દેખાડું. નવા વરે હું જમવાનું બન્યું છે આપણી ઘરે એ તમને દેખાડું. તો જો નવા વરે આપણી ઘરે બન્યા છે સમોસા. આ એટલે તો મારે એકને જ થાય.
જો સમોસા સમોસા સમોસા, જો આ ચટણી અને આ છે ખાખરા.
તો ખાઈ જા.
જો વાહ, આ રીતનું અત્યારે જમવાનું છે. તો હાલો હવે આપણે જમી લઈએ. તમારી ઘેરે તમે બધા અમુક અમુક લોકો તો અત્યારે હોટલમાં જમવા ગયા છે, કેમ કે નવા વરે ભાઈ કોઈક હોટલમાં જમવા જાય. અમારા ગામડે બધા રહેતા હશે એ લોકોને ખબર હશે, એ લોકો ઘેર જ ગમે એ બનાવી નાખે, ભજીયા બનાવી નાખે અથવા સમોસા બનાવી નાખે અથવા પકોડા બનાવી નાખે, એવું બધું બનાવી નાખે. તો હાલો હવે આપણે જમી લઈએ. આ જો તમે રંગોલી કઈ રીતની બગડી ગઈ, જો અહીંથી તો અહીં પૂરો થઈ ગયો છે રંગ અને આ સાઈડે પૂરો થઈ ગયો છે. હાવણી અડેલી છે આ રંગમાં, રંગોલીમાં. અને અહીં બહાર જુઓ તમે, Happy New year લખ્યું છે ને આજનો દિવસ છે બપોર પછી ભાઈ આ રંગોલી આખો દી નો આવેલી. જો અહીંયા હતું ત્યાં હાવણી અડી ગઈ. જો જો અહીંયા આર જો આરથી એટલેથી એટલો વી ગયો છે. તો બપોર પછી એક રંગોલીમાં ભાઈ હાવણી અડી ગઈ. અને અત્યારે આપણે થોડીક ધાબા ઉપર ચડી. અહીં જો માંડવી માંડવી ભાઈ લાવ્યો તો ભાઈ થોડી ઘણી ખાઈ માંડવી. બેસ્ટ વર્ષ ભાઈ સવારમાં જ હોય, આખો દિવસ પછી આળા કરે. હવે કામે કામે જવાની ઓલી લાગે, કેમ કે બેસ્ટ વર્ષ સવારમાં જ જાજુ હોય, અત્યારમાં કાંઈ ન હોય. બપોર પછી જો આ રીતનું બેસ્ટ હોય, ઘેરે ને ઘેરે વાડીએ જાય આટો મારવા ને એવું બધું હોય. બેસ્ટ હોય હાસુ તો સવારમાં જ મજા આવે, કલાક દોઢ કલાક હોય ખાલી. અત્યારે એનું શાક બને છે મમ્મી?
આખા રીંગણાને ભરી.
ઓહો હો હો, આખા રીંગણાનું શાક બને છે. જો જો નાના નાના રીંગણા લઈ આવ્યા છે અને આખા રીંગણાનું શાક બને છે. અને આ રીંગણા છે એ આપણે આઈને જ ઉટેરા છે, તો ક્યાંય લેવા નથી ગયા. તો આપણી ઘરે જ છે રીંગણી. જો જો આ રીંગણી, આ રીંગણા આઈને જ છે, આપણી ઘરે આ રીંગણી વાવેલી છે. જો અને હવે ભાઈ આપણો આ બ્લોગ પૂરો કરીએ. આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઈક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ એટલા સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.